જોહાર, decision news ગુજરાતીમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર વીજળી જવાની સમસ્યા વધી ગઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાત વીજ કંપની જીઈબીમાં વારંવાર ગામ લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે, ટેલિફોનિક, લેખિત અને મૌખિક. ત્યાર પછી પણ વીજળીની સર્વિસ નહીં મળતા ગ્રામજનો રોષે ભરાયા. આકરા બફારામાં કઈ રીતના ઊંઘવું, કઈ રીતના રાત કાઢવી, જેને લઈને ભૂમલિયા ગામના યુવાનો દ્વારા વીજળી સમયસર આપે, જેના કારણે અનોખા પ્રકારનો વિરોધ કર્યો. કેવી રીતના વિરોધ કર્યો ભૂમલિયા ગામના યુવાનોએ, આવો જોઈએ દ્રશ્યોમાં.
વીડિયો મોકલ એવું કીધું એને. એ બહાર છે, વીડિયો મોકલી આલજો ખાલી એમ કીધું એમ.
બેઠક પર આવો, અઠવાડિયાનો પ્રશ્ન છે.
ગભરાય કરી દેવાનું સાહેબ.
એ ગભરાઈ કર્યું નથી અમારે ભૂલ. આ મટીરિયલ બી નથી લાવતા. અમે વળતી બૂમો પાડ્યા, કંટાળી ગયા. દવા કઈ કયું કામ આ કઈ દેખાય બહાર? એક આલો તૂટવાની હોય એમાં ફરીથી જોઈએ. ભીખ માંગવો પડે કોન્ટ્રાક્ટ પાસે, ખબર પડે. ના ના, બરાબર.
અરે જાઓ, એક બે કલાક લાઈટ હોય તો ગમી ગયો એમને બી. ચાલો ભાઈ, ફોન પર આખો દિવસ ના હોય, રાતે આખી નાઈટ ના હોય.
હેડો.
જાતે એના લાઈન તૂટી, એને જાતે એની કરી.
સાહેબ આવેલા છે, કાલે કાલે મેન્ટેનન્સ કરવાનું છે.
વીસ મિનિટનો પ્રશ્ન છે એટલે આજના દિવસ થયું હોય એ બરાબર. એક દિવસ, બે દિવસ એમ
એને રિપેર કરવા એક લેવાનું.
તો આપણે એમ જ નહીં રહેતી. વીસ દિવસથી લાઈન.
ખાવાના ટાઈમે ખાવાના ટાઈમે નીચે જ અગિયાર.
એક દિવસ તમે આવ્યા નહીં, પછી મેં સાહેબને એવું કી બી ગયેલા કે માણસોની જરૂર પડે ઝાડ કાપવા માટે, તમારા ગામના માણસો બી તમારી મદદ કરે, બરાબર?
હવે
તમારા દિવસના જે માણસો આવે તમારે તકેદારી રાખવી જોઈએ.
કે જા કોઈ બી કોન્ટેક્ટ કરો કે આજે અમે આવે છે, થોડીક હેલ્પ કરજો, તો તમને દસ જણ હેલ્પ કરે.
વરસાદ આવે ત્યાં થોડી આવે તો ના જોઈને આખો ઉનાળો ખરો.
હવે એક બે દિવસ
ઓકે,
તમારે તમારે
આમાં
તમારે એવું કહેતા ફાવે ને કે રાતે આવીને આવી ગયા એમ.
હા
બરાબર, વાંધો નહીં, વાંધો નહીં.
સમજ્યા કે નહીં? અમે સવારે આવીને કોઈ
ના ના, એ તો અમારે ટેબલ પર મૂકી દઈએ.
હારો હારો હાલે જાવ, કશો વાંધો નહીં.
તમારે ડુંગરભાઈ મૂકી દઈએ.
હા, એટલે તમારે કહેવાનું કે રાતે.
ભૂમલિયા ગામના યુવાનો જીઈબી ઓફિસ ખાતે પહોંચીને ત્યાં જ ઊંઘી ગયા રાત્રિના સમયે, જે અહીંના દ્રશ્યો સામે આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે ભૂમલિયા ગામના યુવાનોને સમયસર વીજળી પહોંચાડશે કે પછી આવી જ રીતના ગાડરિયો પ્રવાહ જીઈબી દ્વારા ચલાવવામાં આવશે. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.